ધોરાજીનો વિકાસ ખાડામાં ફસાયેલો જોવા મળી રહ્યો છે. RAJKOT જિલ્લાના ધોરાજી જુનાગઢ રોડ ઉપર ખાનગી ટ્રાવેલ્સ બસ પાણી ભરેલા ખાડામાં ફસાઈ હતી. પેસેન્જરોના જીવ તાળવે ચોંટી ગયા અને માંડ માંડ ટ્રાવેલ્સ બસમાંથી નીકળ્યા હતા. RAJKOT થી કેશોદ તરફ જતી ખાનગી ટ્રાવેલ્સ બસમાં 30થી પણ વધુના આ ટ્રાવેલ્સ બસમાં મુસાફરો બેઠા હોય. ધોરાજીના જુનાગઢ રોડ ફક્ત નામનો ડાયવર્ઝન કરવામાં આવ્યો છે. ત્યાં ધોરાજીથી જુનાગઢ તરફ અને જૂનું ટોલનાકા સામે ડાયવર્ઝનના પાણી ભરેલા જોવા મળી રહ્યા છે, ત્યારે તેમાં ખાડામાં ટ્રાવેલ્સ બસ ખૂંચી ગઈ હતી. આ ખાનગી ટ્રાવેલ્સ બસમાં બેઠેલા પેસેન્જરો અને ડ્રાઈવર અને ક્લીનરનો આબાદ બચાવ થયો હતો. 1.5થી 2 કલાક સુધી પેસેન્જરો રાહ જોવી પડી હતી અને પોતાની જગ્યાએ જવા માટે પહોંચી શક્યા ન હતા. 2 કલાકની ભારે જહેમત બાદ ખાનગી ટ્રાવેલ્સ બસને બહાર કાઢવામાં આવી હતી. સામાન્ય વરસાદ પડતાની સાથે જ આવી કફોડી હાલત ધોરાજીમાં જોવા મળી રહી છે.
મારું નામ સોનલબેન છે. અમે RAJKOT થી કેશોદ જતા હતા અને બસ અમારે ખાડામાં હલવાઈ ગઈ છે, એટલે અમે માંડ માંડ બચી આવી રીતે થાય છે.
કેવો જીવનો જોખમ ઊભો થયો?
જીવનો જોખમ તો સાહેબ હાવ અધર ચડી ગયા હતા જીવ, એને માંડ માંડ નીકળ્યા છે.
કેટલાક પેસેન્જરો સવાર હતા?
40થી 50 હશે.
મહા મુસીબતે નીકળ્યા.
હા, મહા મુસીબતે નીકળ્યા.
સાવડા જસાભાઈ બોલું, RAJKOT થી મારે કેશોદ જવું હતું. આ વિકાસના નામે જતીન છે. હાવ ખાડામાં બસ હોઈ ગઈ હતી. બધા પેસેન્જર મરતા મરતા બધા 35-40 પેસેન્જર છે ને માંડ માંડ બધા ત્રાહ થઈને ઉતર્યા હતા અને બે જેસીબીથી કાઢે છે. આ તંત્ર હાવ એના નામે ધતિંગ કરે. અહીંયા હાવ અંદર કિસળમાં ખાડામાં બસ ફૂટી ગઈ.
કેવી રીતના બસ ખૂટી?
ઓછી થાની અમે બધા બેઠા હતા બસમાં અને ઓછી થાની આમ ફૂટી ગઈ, આમ હાલી જ ગઈ બસ ખાડામાં, એક સાઈડ નમી ગઈ.
કેવો જીવનો કેવો જોખમ?
જીવનો જોખમ હતો. મરતા મરતા માંડ માંડ બેઠા. બે જણા તો ઉપરથી ઠેકડા મારીને પડતા પડતા બેસ્યા. બીજા માળે હતા બસમાં, ત્યાંથી પડતા પડતા બેસ્યા.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.